વિરમગામ વિધાનસભાના માંડલ તાલુકાના વિછણ ગામે દલિત સમાજની અંતિમ વિધિ માટે સ્મશાન સુધી પહોંચવા અનેક હાડમારી વેઠવા દલિત સમાજ મજબૂર. વિછણ ગામે દલિત મહોલ્લાથી સ્મશાન સુધી પહોંચવા માટે ખૂબ લાંબુ અંતર કાપી કાદવ કિચડ ઢીંચણ સુધીના પાણીમાંથી ચાલી અંતિમ યાત્રા માંડ માંડ સ્મશાન સુધી પહોંચે છે. અમદાવાદ જિલ્લામાં આવેલા વિરમગામ વિધાનસભા મત વિસ્તારના માંડલ તાલુકાનું છેવાડે આવેલ વિકાસથી વંચિત ગામનું નામ વિંછણ છે. આ ગામે રહેતા દલિત સમુદાયના લોકો આઝાદીના 78 વર્ષ બાદ પણ વિકાસથી વંચિત છે. દલિત ફળિયામાં પાક્કા રોડ રસ્તા નથી, ભૂગર્ભ ગટર નથી. દલિત ફળિયાની પાછળ ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી છોડવામાં આવતું હોય, અહીં દૂષિત પાણીનો ભરાવો રહેતો હોય, આ સમસ્યા માથાનો દુખાવો સમાન બની છે. ગામના પ્રવેશદ્વારે લખાયેલું બોર્ડ હિન્દુ રાષ્ટ્રનું વિછણ ગામ જોવા મળે છે, પરંતુ ગામે રહેતા દલિતોને હિન્દુ ગણવામાં આવે છે કે કેમ તે જ મોટો સવાલ છે, કેમ કે દલિતોનું સ્મશાન જુદું છે. ગામે દલિત સમાજના 25 પરિવારો રહે છે, જેમાં વણકર અને રોહિત સમાજના લોકો રહે છે. ગામે દલિત સમાજના મરણ પ્રસંગે અંતિમ ક્રિયા માટે જે સ્મશાન ભૂમિનો ઉપયોગ કરવામાં આવે છે તે ખૂબ જ દૂર છે ને ત્યાં પહોંચવા ખૂબ અગવડતાનો સામનો કરવો પડે છે. દલિત સમાજમાં મૃત્યુ બાદ અંતિમ વિધિ કરવા માટે નનામી લઈ સ્મશાન સુધી પહોંચવા માટે ખૂબ જ હાડમારી પડે છે, જેમ કે રસ્તામાં કાદવ કિચડ તેમજ ચોમાસામાં ઢીંચણ સુધીના પાણીમાંથી પસાર થઈ કાંટાળા અને સાંકડી કેડી માર્ગમાંથી બાવળોની ઝુંડ વચ્ચેથી નનામી લઈ અંતિમ યાત્રા સ્મશાને લઈને પહોંચવું પડે છે. આ સ્થિતિમાં અંતિમ યાત્રા સ્મશાન સુધી લઈ જવી ખૂબ જ દોહલી બની જાય છે. આ સમસ્યા વર્ષો જૂની સમસ્યા છે. વિછણ ગામે દલિત સમાજના સ્મશાન સુધી પહોંચવા માટે વચ્ચે આવતી કેનાલ ઉપર નાળું બનાવવાનું કામ થોડા વર્ષો અગાઉ મંજૂર થયેલ હતું, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા આ નાળું બનાવવાનું કામ જાણીબૂજી કરેલ ન હોય. હાલમાં દલિત સમાજની એક જ માંગ છે કે આ સ્મશાનની જગ્યા હવે અંતિમ ક્રિયા કરવા માટે યોગ્ય નથી, જેથી દલિત સમાજ માટે નજીકમાં આવેલ સરકારી ખરાબાની જમીનમાં નવીન સ્મશાન ભૂમિ માટે જગ્યા ફાળવવાની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કક્ષાએથી જરૂરી ઠરાવો કરી સ્મશાન ભૂમિ નીમ કરવાની દરખાસ્ત તૈયાર કરવાની માંગ દલિત સમાજની છે. આ અંગે આગામી દિવસોમાં દલિત સમાજ નવીન સમાજ સ્મશાનની ભૂમિની જગ્યા ફાળવવાની માંગને લઈ આગેવાનોએ આંદોલન કરવાની ચીમકી આપી છે. અહેવાલ બ્યુરો ચીફ કિરીટ રાઠોડ, વિરમગામ.
વિછણ ગામમાં દલિતવાસની પાછળ એક ખાડ મોટી આવેલી છે.
હા.
દલિતવાસની અડીને જ, તો એના બાબતે શું સમસ્યા તમને થાય છે?
એટલે સાહેબ, એ ખાડની અંદર તો અમારે શું, એને પૂરણ જ કરી દેવું છે. પાણી જે આવે એનું પૂરણ કરી દઈએ અને એ પાણીનો નિકાલ જેમ બને એમ જેટલો દૂર જાય એટલું પેલું કરવું છે, બરાબર. અને એ પાણી જે બ્રાહ્મણની ગટર લાઈન નાખી છે એનું પાણી આવે છે અને એ ગટર લાઈનની અંદર બીજા પણ માણસોએ જોડી દીધું કનેક્શન, એટલે એ બધું પાણી અંદર અમારે ત્યાં ખાડમાં જ જાય અને મકાનો ત્યાં જોડે જ રહેણાંક છે.
પાણી કોનું આવે છે?
જીવાત પડે, બહુ ગંદકી થાય, રાત્રે તો રહેવાતું જ નહીં, એટલી વાસ આવે.
થાય ચોમાસાની અંદર મચ્છરો પણ પડે છે, બીમારીની હાલત થઈ જાય એવું છે અમારે.
એટલે બને તો સુધી એનો પ્રશ્ન હલ થઈ જાય તો સારું કહેવાય.
તમારું નામ દાદા, ગામ, તાલુકો કયો?
મારું નામ દલસુખભાઈ હરખાભાઈ મકવાણા, ગામ વિછણ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ.
અત્યારે આપણા ગામમાં દલિત સમાજ માટે સ્મશાનની તેમજ બીજી દલિતવાસમાં શું સમસ્યા છે?
સ્મશાન ભૂમિની અંદર જવા માટેનું અમારે પાણીમાં થઈને જવું પડે છે. એના માટે અમે નાળાની વારંવાર માગણીઓ કરી છે, પણ આજ સુધી એ કોઈ કાર્યવાહી થઈ નથી.
નાણું તો મંજૂર થયું હતું ને?
મંજૂર થયેલી પણ ગ્રાન્ટ આવેલી પાછી ગઈ છે એવું અમે જાણ્યું છે.
તો અત્યારે તમે હવે શું માંગણી છે તમારી સ્મશાનની?
અમારી માગણી એવી છે કે જો અમને સ્મશાન ભૂમિ બીજી નવી બનાવી આપે તો અમારે એ પ્રશ્ન પતી જાય.
સ્મશાન ભૂમિ નવી કેમ માંગવી છે તમારે?
નવી, કારણ કે પાણી ચોમાસાના પાણીની અંદર સ્મશાન ભૂમિમાં જવા માટે અમને બહુ જ તકલીફ પડે છે.
કેવા પ્રકારની તકલીફ તમે સહન કરો?
કેવા પ્રકારનું એટલે પાણીની અંદર ચાલવું પડે, લગભગ 100 કિલોમીટર 200 કિલોમીટર જેવું ત્યાં અમે પાણીમાં જઈએ. તે પછી તળાવની જે પાળ છે, સ્મશાન ભૂમિની પાળ, ત્યાં બંને બાજુ બાવળો છે, એને અમે પહેલાં સાફ કરીએ ત્યારે અમારે સ્મશાન ભૂમિમાં જવાય.
દાદા, તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો કયો?
મારો વિછણ ગામ, પરમાર મોતીભાઈ ધુડાભાઈ,
તાલુકો, જિલ્લો?
તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ.
વિછણ ગામમાં આપણા દલિત સમાજની કઈ કઈ સમસ્યાનો તમે સામનો કરો છો?
અમારે એક તો સાહેબ અહીંયા અમારે સ્મશાને જવાનું હોય ત્યાં પાણી વધારે ભરાય છે અને કોઈ અમારું કંઈ જાય એવું જ રહેતું નહીં ને બાવરિયા બાવરિયા બધા ઉગ્યા છે. પછી બાકી અહીં ઘણું સેટું પડે એટલે તકલીફ અમને વધારે છે. પછી બીજું કે અમને અહીં જે એક ગંડારું બનાવવા માટે પૈસા આવ્યા હતા કે અમે કંઈ જાણ્યા નહીં કે આયા કેટલા આવ્યા એ ખબર નહીં, પણ આવ્યા હતા. પછી એ પૈસા પાછા ગયા. કોઈનું સરકાર ભાઈ અમારું કોઈ કશું કામ ના થયું સાહેબ.
બીજું શું સમસ્યા છે ભાઈ?
એટલે અમારે જે ગટર લાઈન છે
ચાલો તમે બોલો, શું સમસ્યા છે બીજી?
હા સાહેબ, અમારે ભૂગર્ભ ગટર પણ નથી, પાણીની સમસ્યા પણ, સ્મશાન ભૂમિની પણ બહુ તકલીફ છે. આજે કોઈ મરણ થયું હોય ત્યારે બાવળિયાની અંદર જવામાં કાંટાઓ અને બહુ તકલીફ પડે છે.
તકલીફ.
અને
તો તમારી શું માંગણી છે સરકાર પાસે?
સરકાર જોડે અમારી એક જ માંગણી છે કે અમારો આ પ્રશ્નનો હલ થાય.
કેવી રીતે હલ કરે?
ઘણો હવે ગમે ગામની અંદર કોઈ અમને કોઈ હા બીજી જગ્યા અમને જો મળે સાહેબ તો ઘણું સારું એમ.
રોજ અમે વિછણ ગામે દલિત મોહલ્લામાં મુલાકાત કરી. ત્યારથી અમે દલિત સ્મશાનને સ્થળ પર આવ્યા છીએ. મારી સાથે મારા સાથી મિત્ર કિરીટભાઈ રાઠોડ વિરમગામથી છે.
આઝાદીના 75 વર્ષ પછી પણ વિછણ ગામના દલિતોને સ્મશાને જવા માટે હાલાકીનો સામનો વેઠવો પડે છે. બહુ ગંભીર પરિસ્થિતિ છે અને આ બાબતે માંડલ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અમદાવાદ, ગુજરાત સરકારે પણ, આ તંત્રએ પણ આમાં ધ્યાન દોરવું જોઈએ, જેથી કરીને આ દલિતોનો પ્રશ્નોનું જલ્દી નિરાકરણ આવે તેવા પ્રયત્નો સરકાર કરે તેવી હું સરકારને વિનંતી કરું છું.
મિત્રો, હું અત્યારે માંડલ તાલુકાના વિછણ ગામે છું. માંડલ તાલુકો અમદાવાદ જિલ્લાનો પછાત તાલુકો છે અને આ વિછણ ગામ પણ એક છેલ્લું ગામ છે. ત્યારે દલિતવાસની મુલાકાત લેતા જાણવા મળ્યું છે કે દલિતવાસની વર્ષો જૂની વિકટ સમસ્યા જે અનુસૂચિત જાતિનું સ્મશાન એકદમ બદતર હાલતમાં છે. આ સ્મશાન સુધી પહોંચવા માટે એમને ખૂબ જ હાલાકીનો સામનો સહન કરવો પડે છે. બહુ જ મોટી એક ગટર છે, ગટરમાંથી ચોમાસામાં પસાર થઈને સ્મશાન યાત્રા લઈ જવી પડે છે. આ એક મુખ્ય સમસ્યા છે. બીજી સમસ્યા, દલિતવાસમાં ભૂગર્ભ ગટર નાખવામાં આવી નથી. ત્રીજી સમસ્યા, દલિતવાસની પાછળના ભાગે બહુ મોટી ખાઈ છે ને એમાં બિનદલિત લોકોનું પાણી ગંદુ આવે છે અને એ પાણી ત્યાં ભરાય છે અને ગંદકી થાય છે. કુલ મળીને વિછણ ગામના દલિત સમાજના લોકો આઝાદીના 75 વર્ષે પણ બંધારણીય અધિકારોથી વંચિત છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયત માંડલ, જિલ્લા પંચાયત અમદાવાદ અને રાજ્ય સરકારના જવાબદાર અધિકારીનું પેટનું પાણી હલતું નથી. આજે સ્થળ મુલાકાત લઈને આ આખો અહેવાલ આપની સમક્ષ રજૂ કર્યો છે. હું કિરીટ રાઠોડ, વિરમગામથી, વિછણ ગામથી.